Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યોહાનની લખેલી સુવાર્તા, તેનો દસમો અધ્યાય, તેની નવમી કલમ. ત્યાં લખ્યું છે, હું બારણું છું, મારા દ્વારા જો કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે. હિન્દી અનુવાદમાં લખ્યું છે, द्वार मैं हूं, यदि कोई मेरे द्वारा भीतर प्रवेश करे तो उद्धार पाएगा. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે એક નવા મહિનાની અંદર આપણે પ્રવેશ કર્યો છે અને આ મહિનો કે જેની અંદર આપણે નાતાલને સેલિબ્રેટ કરીએ છીએ, પ્રભુ ઈસુના જન્મની વધામણી. પ્રભુ ઈસુ એક મનુષ્યના રૂપમાં આ જગતની અંદર આવ્યા અને ભલાઓ એ માનવ જાતિ માટે એક ઉદ્ધારનું કારણ બન્યા છે. અને પ્રભુ ઈસુ જેમણે કહ્યું કે માર્ગ, સત્ય તથા જીવન હું છું અને મારા આશ્રય વિના કોઈ પિતાની પાસે આવી શકતું નથી, ત્યારે વાલાઓ, તેમના વગર કેવી રીતે માણસ જાતને ઉદ્ધાર મળે? આકાશની નીચેના પૃથ્વી પર ફક્ત એક જ નામ આપવામાં આવ્યું છે કે જે નામની અંદર માણસને ઉદ્ધાર મળે. જે વ્યક્તિ જો આ સંસારની અંદર એવી ઈચ્છા રાખે છે કે તેને ઉદ્ધાર જોઈએ છે, એને મોક્ષ જોઈએ છે, તો એક માત્ર માર્ગ એ તો પ્રભુ ઈસુ પર વિશ્વાસ છે કે જેના દ્વારા તે વ્યક્તિ પ્રભુના રાજ્યનો વારસો પ્રાપ્ત કરી શકે છે. ગઈકાલે જ અમારી સોસાયટીની અંદર એક એક ગ્રુપ ધાર્મિક પુસ્તકોને લઈને ફરતું હતું અને એમાં એક વ્યક્તિ સંન્યાસીના કપડાની સાથે એ પુસ્તકોને લઈને અમારા ઘરના આંગણા સુધી આવ્યો અને તેણે મને કહ્યું કે તમે આ પુસ્તકને લો. મેં તેમને કહ્યું કે મને આ પુસ્તક નથી જોઈતું. મેં તેઓને જણાવ્યું કે તમે જોયું કે મારા ઘરની બહાર અમે કયા ધર્મ ઉપર વિશ્વાસ કરીએ છીએ, અમારો વિશ્વાસ શું છે? ત્યારે તેણે મને કહ્યું કે હા, તમે ખ્રિસ્તી છો, તમે ઘરની બહાર વધસ્તંભનું ચિહ્ન કરેલું છે.
તો પણ એ વ્યક્તિએ મને કહ્યું કે તમે આ પુસ્તકને લો, અને મેં તેઓને કહ્યું કે તમે ઘરમાં આવો અને મારી સાથે બેસો. પછી મને ખબર પડી કે એ ભાઈ કે જે પોતે એક ડૉક્ટર છે અને બધું મૂકીને તેઓ આ કાર્યની અંદર જોડાયેલા છે. અને પછી મેં પૂછ્યું કે તમે મને જણાવો કે હવે તમારો વિશ્વાસ શું છે? મેં તેમને કહ્યું કે તમે કઈ બાબત ઉપર આજે જીવનના આ સેવાના ક્ષેત્રની અંદર છો? ત્યારે તેણે મને કહ્યું કે મારી પાસે ઈશ્વરના પ્રેમની વાત છે. અને પછી મેં ઈશ્વરના પ્રેમ વિશે જો તેમને પૂછ્યું તો તેમની પાસે એટલી ક્લેરિટી નહોતી. અને પછી મેં કહ્યું કે હવે હું તમને એક એવા અગાપે પ્રેમ વિશે જણાવવા માંગુ છું કે જે ઈશ્વરનો એક એવો પરાકાષ્ઠાનો પ્રેમ કે ઈશ્વર પોતે માણસનું રૂપ લઈને આ સંસારમાં આવે અને માનવજાતના પાપોની માફી માટે પોતાનું લોહી વહેવડાવે, પોતાનું જીવન અર્પણ કરે. અને ભલાઓ, આ તો ધર્મ અને આસ્થા કરતા પણ એક બહુ મોટા લેવલની વાત છે કે જેની અંદર માણસ જીવનની અંદર એ સત્યને જાણે કે ઈશ્વર કોણ છે, એનો પ્રેમ શું છે. અને મેં તેઓને ગઈકાલે સુવાર્તા આપી અને પવિત્ર શાસ્ત્ર બાઇબલ તેઓને ભેટ આપ્યું અને મેં કહ્યું કે એકવાર આ પ્રેમને પણ અનુભવ કરી જુઓ. ભલાઓ, પ્રભુ ઈસુ કે જેના પ્રેમનો મેં અનુભવ કર્યો છે, પ્રભુ ઈસુ કે જેમણે મને પાપોની માફીનો અનુભવ આપ્યો છે, પ્રભુ ઈસુ કે જ્યારે જે સમયની જે પરિસ્થિતિઓમાં મારું જીવન અંધકારમાં હતું ત્યારે એ પ્રભુ આ ખોવાયેલું ઘેટું શોધીને જેને તે અજવાળામાં લઈ આવ્યા, જીવનના અજવાળાની અંદર. અને ભલાઓ, આજે હું જાણું છું કે એ પ્રભુ જેની પર મેં વિશ્વાસ કર્યો છે, જો હું આ સંસારમાંથી વિદાય પણ લઉં તો ભલાઓ, એ વિદાય પછી, આ પૃથ્વીને છોડ્યા પછી એક એવું રાજ્ય કે જે સદાકાળનું રાજ્ય છે અને એનું જે દ્વાર છે એ તો પ્રભુ ઈસુ છે કે જેની અંદર પ્રવેશ કરવા દ્વારા જ એ અનંત જીવનમાં પ્રવેશ મળી શકે. ભલાઓ, પ્રભુ એમ જ નથી કહ્યું કે હું બારણું છું, મારા દ્વારા જો કોઈ પેસે તો તે ઉદ્ધાર પામશે. અને પ્રભુ ઈસુ ભલાઓ એ જીવનનું દ્વાર છે અને પ્રભુનો આભાર કે આપણને એ જીવન આપનાર પરમેશ્વર મળ્યા.
ભલાઓ, આ નાતાલના દિવસો જ્યારે શરૂ થશે ત્યારે જીવનની વાત આપણે બીજાને પ્રગટ કરીએ, પ્રભુનો પ્રેમ બીજાને વહેંચીએ અને પ્રભુ ઈસુ કે જે ખરું જીવન આપનાર પ્રભુ છે એમને આપણા જીવન દ્વારા મહિમા આપીએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, અમે તમારા પ્રેમને માટે આભાર કે તમે તમારો એકાકી જનિત દીકરો અમારા માટે આપ્યો. પ્રભુ ઈસુ કે જે અમારા જીવનને માટે ઉદ્ધારનું કારણ બન્યા, જીવનનું દ્વાર તે છે. અને પ્રભુ, તમે એમનામાં અમને જે ઉદ્ધાર આપીને, નવું જીવન આપીને જે અમારા પર કૃપા કરી તેના માટે આભાર. સર્વ મહિમા તમને આપતા પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.